પોરબંદરના જાવર વિસ્તારમાં પાંચ દિવસ પૂર્વે બે શખ્સોના નામે સુસાઇડ નોટમાં લખી યુવાને આપઘાત કરી લીધો હતો, જે અંગે કોઈ કાર્યવાહી ન થતાં કોળી સેનાની આગેવાનીમાં મૃતકના પરિવારજનોએ ગ્રામ્ય ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી છે. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા રાહુલ દેવશીભાઈ વાજા નામના પચીસ વર્ષીય યુવાને તારીખ ઓગણત્રીસ ત્રણના ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો અને તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલે લવાતા ડોક્ટર દ્વારા ખિસ્સા ચેક કરવામાં આવતા મૃતક રાહુલના ખિસ્સામાંથી સુસાઇડ નોટ મળી આવી હતી. સુસાઇડ નોટમાં રાહુલે જણાવ્યું હતું કે હું રાહુલભાઈ મને કાયમ જાવરમાં મારી નાખવાની ધમકી આપે છે. મારો કોઈ વાંક કે ગુન્હો નથી તો પણ મારા ઉપર કાયમ દબાણ નાખે છે. તો પણ હું કાંઈ પણ બોલતો નથી. રોજે રોજ મારા પર ખાર રાખીને મારવાની ધમકી આપે છે. બે માણસ રોજ ધમકી આપે છે, જેનું નામ દિલીપ દયા વાજા અને કાના લખમણ મોકરિયા છે. એ જૂના મનદુખને કારણે મારવાની ધમકી આપે છે. આ પ્રકારની સુસાઇડ નોટ મળવા છતાં પોલીસ દ્વારા બનાવના પાંચ દિવસે પણ કોઈ કામગીરી કરવામાં આવી ન હોવાનું જણાવી મૃતકના ભાઈ રમેશભાઈ તથા માતા સહિત ત્રીસથી પાંત્રીસ લોકો ગ્રામ્ય ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવા ગયા હતા. જિલ્લા કોળી સેનાના પ્રમુખ મનોજભાઈ મકવાણાના નેતૃત્વમાં પાઠવાયેલા આવેદનમાં જણાવ્યું હતું કે રાહુલના મૃત્યુ અંગેની સુસાઇડ નોટ જે તે સમયે પોલીસ સમક્ષ રજૂ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ હોય તેવું અમારા ધ્યાને આવેલ નથી. બનાવના પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જે બે વ્યક્તિને લીધે રાહુલને આપઘાત કરવાની ફરજ પડી છે તેના પર કાર્યવાહી કરવા માંગ કરી છે. મૃતકના કુટુંબનો આધાર સ્તંભ રાહુલ હતો અને તેના અચાનક આપઘાતથી ખૂબ મોટી ખોટ પડી છે તેમ જણાવીને વહેલી તકે ન્યાય અપાવવા માંગ કરી છે. Nipul Popat, Porbandar Times.